Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે એકદમ હોટલ જેવી એટલે કે સરસ મજાની પીનટ પનીર ચીલી બનાવીશું, હોટલ ટાઈપ. તો તમે આ રીતે નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી છે. તો અહીંયા 2 ચમચી આપણે મેંદો અને 1 ચમચી કોર્નફ્લોર નાખી દેવાનું છે. તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને ચપટી હળદર નાખીશું અને થોડું કાશ્મીરી મરચું, ધાણા પાવડર, જીરા પાવડર અને કાશ્મીરી મરચું ચપટી નાખી દેવું. પહેલાં મેં તીખું મરચું નાખ્યું હતું ચપટી, જેથી તેનો કલર સરસ આવશે. અને બધી વસ્તુ મિક્સ કરી લેવી. પાણી નાખીને તેને પછી બેટર બનાવી લઈશું આપણે. આપણે એકદમ પતલું નથી કરવાનું, આપણા પનીરના ટુકડા ફ્રાય થાય તે રીતનું કરવાનું છે. તમે આ રીતે પનીરના ટુકડા ચોરસ પીસ કર્યા છે, તમે લાંબી સ્લાઇસમાં પણ કરી શકો છો. પછી આપણે તેમાં ડીપ કરીને આપણે પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપમાં તેને સરસ મજાના આપણે પનીરના ટુકડા આ રીતે તળી લેવા. સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તમે જોઈ શકો છો. આપણે વધારે પડતું પનીર નથી તળવાનું. તમને ક્રિસ્પી એકદમ ભાવે તો તમે વધારે તળી શકો છો, પણ મેં અહીંયા સોફ્ટ પનીર ચીલી બનાવું છું. તો અહીંયા સરસ મજાની આપણી પનીર બધા તળાઈ ગયા છે. તો આ રીતે મારી પાસે બટાકું અડધું બાફેલું હતું, એટલે કે મીડિયમ સાઇઝનું બટાકું હતું બાફેલું, તેને પણ હું તળી લઈશ. આ રીતે બટાકું તળેલું પણ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી. તો અહીંયા મેં લીલા મરચાં, લસણ, આદુના ટુકડા, કેપ્સિકમ, ટામેટાં બધી વસ્તુ સમારી લીધું છે. તો આપણે થોડુંક તેલ મૂકીને તેની અંદર એક નાનો મીડિયમ સાઇઝનો ચમચો તેલ લેવો, તેમાં થોડા લસણના કટકા અને આદુના કટકા નાખી દેવા, તેને બરાબર સાતરી લેવા. પછી તેમાં આપણે ઝીણા સમારેલા લીલા મરચાં સાતડી દઈશું. પછી તે કાંદાની આપણે જે સ્લાઇસ બનાવી હતી તે નાખી દેવી. તો અહીંયા મેં મીડિયમ સાઇઝનો કાંદો લીધો હતો, તેને પણ સરસ મજાના આપણે સાતરી લઈશું. આપણે વધારે ચડવાના નથી તેને. આના પહેલાં પણ મેં પનીર ચીલીનો વીડિયો મૂકેલો છે. તો અહીંયા આપણે પીનટવાળું પનીર ચીલી બનાવીશું, એ તમે ક્યારેય નહીં બનાવી હોય. પછી તેમાં આપણે કેપ્સિકમ નાખીશું અને કેપ્સિકમ સતળી જાય એટલે ટામેટાં નાખીશું. તમે લાલ અને લીલા, સોરી, લાલ અને પીળા કેપ્સિકમ પણ નાખી શકો છો. તો એ લગભગ 1.5 ચમચી જેટલા મેં સફેદ તલ નાખ્યા છે. પછી અહીંયા એક વાટકી ક્રશ કરેલા મેં શિંગદાણાનો ભૂકો નાખ્યો છે અને બરાબર તેને સાતળી લેવું સરસ મજાનું સિંગ અને તલને. પછી તેમાં આપણે લગભગ 2 ચમચી રેડ ચીલી સોસ, 2 ચમચી ગ્રીન ચીલી સોસ અને 2 ચમચી સોયા સોસ નાખી દેવો અને 3થી 4 ચમચી આપણે ટોમેટો કેચઅપ નાખી દેવો અને સરસ મજાનું બધી વસ્તુને મિક્સ કરી લેવું. અને 1/4 જેટલું આપણે કાશ્મીરી મરચું નાખીશ, જેથી એનો કલર સરસ આવે. તો અહીંયા 1 ચમચી કોર્નફ્લોર લીધો છે, તેને આપણે કોર્નફ્લોરનું પાણી બનાવી લઈશું અને પછી આપણે આની અંદર કઢાઈમાં નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું તેને.
જેથી તેની ગ્રેવી સરસ મજાની થાય. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો એમાં સોયા સોસ ઓછો લાગી રહ્યો હતો તો અડધી ચમચી સોયા સોસ નાખ્યો છે અને 2થી 3 ટીપા વિનેગરના નાખ્યા છે. આપણે આજીનોમોટાનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, તેનાથી આપણું શરીર બગડે છે. તો ખાસ ધ્યાન રાખવું, આજીનોમોટાનો ઉપયોગ બિલકુલ ન કરવું ચાઇનીઝમાં. તો અહીંયા આપણે સરસ મજાનું પનીર તળેલું હતું, બટાકા અને બંને વસ્તુને, તો આપણે તેને અંદર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તમે આ રીતે પીનટ પનીર ચીલી નહીં બનાવી હોય તો અહીં આપણે લીલા ધાણા નાખીને તેને ગાર્નિશિંગ કરી લઈશું. તમારી પાસે લીલું લસણ અને લીલા કાંદા હોય તે પણ તમારે નાખવા, બહુ સરસ લાગે છે. મારી પાસે નહોતા એટલે મેં નથી નાખ્યા. તો આપણું એક સર્વિંગ પ્લેટમાં તેને કાઢી લઈશું પીનટ પનીર ચીલીને. તો એકદમ સરસ મજાની આપણી હોટલ જેવી પીનટ પનીર ચીલી.